કે ભાઈ, આવી જાઓ બધા લાઈવમાં. 5 મિનિટ, 10 મિનિટ ખાલી. હું કેટલું કરું બધા માટે? શું બધું મારે જ કરવાનું? તમે કંઈ ન કરી શકો? આવી જાઓ બધા લાઈવમાં, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ ભાઈ, આવી જાઓ, જે હોય તે.
જય માતાજી ભાઈ બધાને. એક એક કમેન્ટ કરી દેજો અને 3:10-20 મિનિટે ફરી વાર લાઈવ હું આવીશ. અત્યારે ખાલી 10 મિનિટ જ કર્યું છે. સંબંધોની માયાજાળ, આમાં ઘણું બધું છે, જેને સમજાય એને સમજાઈ જાય ભાઈ, બાકી કોઈને નહીં સમજાય. કમેન્ટ કરજો ભાઈ જે કોઈ હોય તે. જેને સમજવું એને સમજાઈ જાય ભાઈ ટાઇટલ એમાં જ તે, બાકી તો નહીં સમજાય કોઈને. કમેન્ટ કરી દેજો બધા લોકો. જેને સમજવું ને લખવું ન પડે ને બધું સમજાય જાય મનમાં પણ. બાકી તો બેરા આગળ છે ને ગમે એટલી રામાયણ વાંચી લો, એ ના સાંભળે ક્યારેય. કોઈ માણસ સાવકાનથી બેરું હોય ને તમે એને આગળ ગમે એટલી રામાયણ વાંચો ને સંભળાય નહીં ક્યારેય. એની જેવું છે બધું. કમેન્ટ કરી દેજો ભાઈ બધા ભાઈઓ જે તે હોય તે. અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો, કારણ કે આગલા થોડા દિવસની અંદર હવે છે ને બહુ વિડીયો સારા આવવાના છે. આ કે બધાને ગમે આશા રાખું છું એવી. લોકોને ગમે એવું આપણે નાખવાનું, નહીં કે આપણને ગમે એવું. કોઈને કંઈ જાણવા મળે, શીખવા મળે. ભાઈ કમેન્ટ કરી લેજો બધા ભાઈઓ જે તે હોય તે એક એક કમેન્ટ કરો તો સારું.
ભાઈ, કે કમેન્ટ ચોક્કસથી કરી લેજો અને નવા હોય ચેનલ ઉપર હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. 19 જણા છે અત્યારે આપણી લાઈવની અંદર. આગલા થોડા દિવસની અંદર છે ને ભાઈ, એક વિડીયો આવશે, જોજો, ગમે તો કમેન્ટ કરજો. એમાંય તે તો બીજો પાર્ટ પણ મૂકીશ. કમેન્ટ કરજો ભાઈ, જે હોય બધા. હા, સાયલેન્ટ મોડમાં બેઠા છો એના કરતાં કમેન્ટ કરજો ને, વાત કરવાની ખબર પડે આપણને. અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ભાઈ બધા. અહીંયા મારે કેવું પડે, મારી બીજી ચેનલમાં મારે કમેન્ટ ન કરવી પડે. જેવું લાઈવ થાય એવું સીધી કમેન્ટ હોવા મળે. ને તો 150થી 170 સુધી લોકો મને જોતા હોય ફેસ કેમમાં. 3:20 ફરી વાર પાછો લાઈવ આવીશ. અત્યારે થોડીક વાર જ કર્યું છે ખાલી. 8 જણા છે ભાઈ લાઈવમાં, કમેન્ટ કરશે કોઈ? તો એક સવાલ પૂછું, જો કમેન્ટ કરો તો. ઓ, આવો આવો, પધારો, તમારી જ રાહ હતી.
કામ કરવા ગયા છો ને, કામ કરો, જાઓ. પેલા તમારું કામ પતાવી દો ને પછી આવજો. નીકળો. હાલો ભાઈ, હવે લાઈવ બંધ કરીએ છીએ આપણે. મળીએ 3 વાગે પાછા. જતા જતા એટલું જ કે જે માણસ સાચું હોય ને એ સત્યનો સામનો કરે, નહીં કે સત્યથી ભાગે. જે માણસ ખોટું હોય ને એ હંમેશા સત્યથી દૂર જ ભાગશે. અમારા છેલ્લા શબ્દો જતા જતા. બીજું મારે કાંઈ નથી કહેવું. ખબર છે, રાવણની પાસે આખી એનું જે લંકા હતી ને, એ આખી સોનાની હતી. તો એ રાવણ છે ને એમ એને હારે કંઈ લઈ નહોતો ગયો. એને અભિમાન હતું પોતાનું. રાવણની આખી લંકા છે ને સોનાની હતી અને લંકામાં સોનું મફત જ મળે છે, એ વાત તો ઠીક છે. તોય રાવણ કાંઈ હારે નહોતો લઈ ગયો. એની પાસે સોનાની લંકા હતી ને તોય. ભાગવત લાગશે કા?
મને ડરાવવા કરતા હવે પોતે કામ કરો ને તોય લાટ. શું કામ બીજાના ભાણામાં પાટું મારો છો? પોતાના ઉપર હશે ને ત્યારે ખબર પડશે. બીજા ઉપર હોય ને ત્યાં સુધી તો બધાને મજા લેતા આવડે. પોતાના ઉપર વીતે ને તે મજા આવે બધાને જોવાની. ચલો ભાઈ, અત્યારે આપણે લાઈવ કરીએ છીએ બંધ, હવે મળીએ પછી.